નમસ્તે મિત્રો, આપણે ગયા વિડીયોની અંદર જોયું હતું કે ગજાવરને જે અસર થઈ છે, તો આ તમે મને મેસેજ અને ફોન દ્વારા મિત્રો બધા પૂછી રહ્યા છે હાલ શું એની તકેદારી રાખવી, આ તે ને બધું. તો જેના સિમ્ટમ્સની રોનક સરે જે રીતે વાત કરી હતી એ પ્રમાણેના સિમ્ટમ્સ આ અસરની અંદર વર્તાય છે, પણ એની સારવાર અર્થે રોજની એની શું તકેદારી રાખવી જોઈએ, આ કેટલા લીટર બોટલ આપણે ચડાવવી જોઈએ, જેનાથી શું ફાયદો થાય, એની અંદર કેવા કેવા ઇન્જેક્શન ને બધું આવે છે. ત્યારે જો અહીંયા આપણે વિગો ફિટ કરી દીધું છે અને એ પછી વારે ઘડીએ એમાં આપણે પંચર ન પાડવું પડે વેનની અંદર, તો એ પ્રમાણેની આખી ઘટના હોય છે. તો સારવારમાં તો હજી આપણે ચાલુ જ રાખીએ છીએ, ક્યાં સુધી કરી શકીએ, જ્યાં સુધી એને સરખું ન થાય, કેટલી લાંબી પ્રોસેસ હોય છે એના વિશે આજે આપણે જાણીશું સર પાસેથી.
તો આગળના વિડીયોમાં આપણે સૌ કોઈએ જોયું એ મુજબ ગજાવર જે ટિટેનસથી પીડાઈ રહ્યો છે એની જનરલી સારવાર તો શક્ય હોતી નથી. જનરલ સિમ્ટોમેટિક એટલે કે જે લક્ષણ દેખાય એ મુજબ સારવાર કરવાની હોય છે. સારવારના ભાગરૂપે એને એન્ટીસ્પાઝમોડિક, એન્ટી કન્વલ્ઝન્ટ ડ્રગ એટલે કે ડાયઝેપામને, જે એને કોન્ટ્રેક્શન બોડીમાં આવતું હોય, સતત ચાલુ હોય, એવા લક્ષણો તો જોવા જ નથી મળતા પહેલેથી, એટલું સારું છે ગજાવરને. ગજાવરના લક્ષણોમાં જોવા જઈએ તો ખાલી પ્રોલેપ્સ ઓફ થર્ડ આઈલિડ એટલે કે આ ત્રીજી આઈલિડ હોય, અપર લોઅર બે હોય, ત્રીજી આ વધારાની આવે ઘોડાને એ બહાર આવી જતી હોય છે, તે આમાં જોવા મળે છે. જેમાં જ્યારે દવા દઈએ તો તેની 4 કલાક 5 કલાક જે ઇફેક્ટ રહે ત્યારે ઓછું થઈ જાય છે. તમે અત્યારે જોઈ શકો છો તેને કંઈ જોવા મળતું નથી. એમાં ઘણો સુધારો થયો છે. ખાવા પીવાનું પહેલા દિવસથી જ બંધ કર્યું નથી અને હજુ પણ ચાલુ જ છે, એક સારી વસ્તુ છે. બાકી ટિટેનસનું એક સિનોનિમ્સ જ, સમાનાર્થી વર્ડ જ છે કે લોકજો. એ લોકજો હજી ગજાવરમાં જોવા જ નથી મળી, કોઈ સ્પાઝમ જોવા નથી મળતા, એટલે ધ્રુજારી મારતો હોય ઘોડો. પાછળના હાઇન્ડ લિમ્બમાં માઇનોર એવું પેરાલિસિસ છે, જેમાં પણ સુધારો ઘણો, પહેલાં ટ્રીટમેન્ટના શરૂઆત કરી ત્યારે વધારે હતું, એમાં પણ થોડો ઘટાડો થયો છે. એની ટેલ ઊંચી રાખતું હતું, તેમાં પણ થોડું રિલેક્સેશન થઈ ગયું છે. જ્યારે ટ્રીટમેન્ટ કરીએ ત્યારે તો કમ્પ્લીટ રિલેક્સ જ રહે છે, એના 4-5 કલાક પછી પણ રિલેક્સ જોવા મળે છે, એટલે સુધારો છે એમ કહી શકાય. પણ તમને ફરી એકવાર જણાવી દઉં, ટિટેનસની સારવાર કરતાં એનું પ્રિવેન્શન જ કે ના થાય એના માટે રસી જ મહત્ત્વના હોય છે. જે અગાઉ જણાવ્યું હતું, જન્મતા વેત 0 દિવસે જ કે એ સાથે જ દઈ દેવું જોઈએ વછેરા વછેરીને, ને પછી એ 3 મહિના સુધી દર 2 અઠવાડિયે દેતું રહેવું જોઈએ. અને ઘોડાઓમાં પણ બ્રૂડર મેરને ખાસ ફરી એકવાર કહીશ કે દર વર્ષે એકવાર બુસ્ટર ડોઝ રિપીટ કરતો રહેવો જોઈએ.
અને સર, આ તો ઠીક છે, તમે આ ગજાવરની વાત કરી, પણ આના સિવાય જો કોઈને આ ટૂંકમાં થાય તો આની અંદર વેક્સિનેશન ને ઇન્જેક્શનને કેટલી કેટલી માત્રામાં આવતું હોય છે? આપણે રોજ આને કેટલું ચડાવવું પડે?
રોજ આપણે સારવાર, આપણે વેક્સિનેશનની વાત કરીએ સૌપ્રથમ, જે તમારો પહેલો પ્રશ્ન છે એ વેક્સિનેશન, એનો ડોઝ 5 ml જેવો હોય છે, દેવું પડે છે. ઇન્ટ્રામસ્ક્યુલર એ વેટરનરિયનના માર્ગદર્શનના હેઠળ દઈ દેવું જોઈએ. ને વછેરાઓમાં ખાસ કહું છે, આપણે યશસ્વી છે અને આપણે હવે દર મહિને રિપીટ કરતા રહીએ છીએ. જ્યારે ખાસ કરીને તમે કોઈ નવી જગ્યામાં ટ્રાન્સફર કરો, તે જગ્યા જો ઘણા ટાઈમથી એમને પડેલી હોય તો ત્યાં ટિટેનસ થવાની વધારે શક્યતાઓ હોય છે. આ એક ગ્રામ એનારોબિક એટલે કે હવાની ગેરહાજરીમાં કામ કરતા બેક્ટેરિયા છે. ને આપણે ગજાવરને સારવાર, બીજો જે પ્રશ્ન છે, કેટલું આપીએ છીએ, તો ડેઇલી તેમને સવાર સાંજ 12-12 લીટર એટલે કે દિવસનું 24 લીટર જેટલું ફ્લુઇડ, બાકીની બીજી એન્ટીબાયોટિક, એમાં ડબલ એન્ટીબાયોટિક ને બીજી લક્ષણને જે જરૂરી હોય મલ્ટીવિટામિન ને એન્ટી કન્વલ્ઝન ડ્રગ ને એવું બધું ચાલુ છે, જેના ભાગરૂપે થોડો સુધાર છે. ને બીજા કોઈ લક્ષણો નવા જે નતા જ જોવા મળ્યા, હજુ સુધી જોવા મળેલ નથી.
તો સર, હજી એક વાત છે કે આની અંદર બ્લડ રિપોર્ટ કરાવવા આવશ્યક છે, જરૂરી હોય છે કે એ ચાલે ન કરાવી તો?
જનરલી ડાયગ્નોસિસ માટે આપણે બ્લડ રિપોર્ટ કરાવતા હોઈએ છીએ. હવે બેક્ટેરિયલ ડિઝીઝ છે, કોઈ પણ રસી એ સામાન્ય હોય તો એ બ્લડ રિપોર્ટમાં તો WBCનું ઉતાર ચઢાવ આવતા જ હોય, પણ કોઈ એમ ડાયગ્નોસિસ કયા બેઝિસ ઉપર થાય એ જાણવા માટે ટિટેનસના કોઈ બ્લડ ટેસ્ટ કે આ તે કંઈ કરવું જરૂરી નથી હોતું, કારણ કે ટિટેનસ લક્ષણો ઉપરથી જ ઓળખી શકાય છે. એમાં કોઈ બીજા ટેસ્ટનો રોલ નથી હોતો. એમાં ટોક્સિન બ્લડમાં આવી શકે, પણ એ તો આમ પણ આપણે રસી દીધા હોય, ટેટ ગ્લોબ પણ દઈએ છીએ, ટિટેનસ ટોક્સોઇડ જે આપણે દઈએ છીએ, તે એને લીધે બ્લડમાં તો આવવાનું જ છે. એક છે કે જ્યારે તમારો કોઈ ઘા હોય, એની 24 કલાકમાં તમને ખબર હોય તો તે જગ્યાએથી ઓર્ગેનિઝમ ક્લોસ્ટ્રીડિયમ, આના જે ધનુર માટે જવાબદાર બેક્ટેરિયા છે એ મળી શકે, પણ એના માટે ઘા ક્યારે થયો, ક્યાં થયો, એના 24 કલાકમાં એક તો કરવું પડે ને કઈ જગ્યાએ છે એ જાણ હોવી જોઈએ. એટલે જોવા જઈએ તો લક્ષણો ઉપરથી ડાયગ્નોસિસ થઈ શકે છે. બીજા એવા કોઈ સ્પેસિફિક ટેસ્ટ નથી કે જેના ઉપરથી આપણને ખબર પડે. જેમ પ્રેગ્નન્સી માટે પણ ટેસ્ટ હોય છે, બે લાઈન આવી જાય, એવા કોઈ ખાસ ટેસ્ટ નથી. માઇક્રોસ્કોપિકલ, લેબોરેટરીકલ, બીજા એક કંઈ કોઈ પણ બ્લડ ટેસ્ટ, કોઈ પણ એવા રસ્તા જ નથી જેનાથી આપણને ધનુર કન્ફર્મેટરી ડાયગ્નોસિસ ખબર પડે અધર ધેન લક્ષણો.
અને છતાંય એવું હોય કે આપણે બ્લડ રિપોર્ટ કરાવવો જ છે, તો એ કેટલું જરૂરી છે કે પછી એ ખોટે ખોટું થઈ જાય?
યસ, એમાં તો
અને એના સિમ્ટમ્સ આના સિવાય કઈ એવા રોગના દેખાતા હોય તો જરૂરી બને ને ખાસ તો?
પણ જરૂરી નથી બનતું. જ્યારે તમને ક્લિયર થઈ જ જાય છે કે ટીટેનસ છે, તો એમાં બ્લડ રિપોર્ટનો આપણે એડ્સનું જ ઉદાહરણ લઈએ, હ્યુમનમાં એડ્સ થાય તો એક વખત કન્ફર્મ થઈ ગયા પછી એમાં WBC હિમોગ્લોબિનના ઉતાર ચઢાવ રહેવાના જ છે. It doesn't mean કે તે ટીટેનસને લીધે હોય, પણ એનાથી ટીટેનસ સાબિત થાય. ટીટેનસ લક્ષણો ઉપરથી, જેમ રેબીસ છે કે ક્લિયર થઈ જ જાય છે કે રેબીસ છે, પછી એમાં જરૂરી નથી હોતું બ્લડ રિપોર્ટ કે બીજા કોઈ ટેસ્ટ પણ કરાવવા લેબોરેટરીમાં.
તો મિત્રો આ વાત છે. હા સર.
યસ, એક જાણી શકાય કે તેમને કોઈ કેટલા ફ્લુઇડની જરૂર છે, ડિહાઇડ્રેશન હોય તો જાણવું પડે આપણે, ખાતો પીતો જ ના હોય ઘોડો કે કેટલું ફ્લુઇડ ચડાવવું આપણે, એના બોડી વેટ પ્રમાણે તો ચડાવતા હોઈએ છીએ, પણ એનું ડિહાઇડ્રેશન લેવલ ને આ તે એનું મેન્ટેનન્સ માટે કેટલું ફ્લુઇડ ચડાવવું, કેટલું એને સારવારમાં ફેરફાર કરવા એ જાણી શકાય. બાકી આમાં આપણે ખાતો પીતો જ છે તો બ્લડ રિપોર્ટ કરીને કોઈ ફાયદો નથી.
ઓકે મિત્રો, તો આ પ્રમાણેની આખી ઘટના હોય છે. બ્લડ રિપોર્ટ તો જ આવશ્યક બને જો આપના અશ્વને બીજી કોઈ તકલીફ હોય, બીજી કોઈ ઘટના હોય, કાં પછી કોઈ ઇફેક્ટ દેખાતી હોય તો. ધન્યવાદ. તો અત્યારે હાલની પરિસ્થિતિ કંઈક આવી છે. બસ આ બધાના આશીર્વાદ પ્રેમ થકી ઝડપથી અશ્વ સાજો થઈ જશે એવી એક આશા છે. પછી તો પ્રભુ કૃપા બળવાન કહેવાય, કારણ કે અસાધ્ય રોગોની સારવાર તમને ખબર જ છે, જેટલી થાય એટલી કરવાની હોય, પણ બધા કાર્યની સાથે આ પણ એક ખૂબ મહત્વતા ધરાવે છે. તો એક અશ્વપાલક તરીકે એક જીવ આપણાથી જ્યાં સુધી આપણે બધી રીતે પહોંચી શકતા હોય ત્યાં સુધી આપણે સારવાર કરવી જોઈએ અને પછી પ્રભુની ઈચ્છા. તો અત્યારે જો વિગોર કાઢી નાખ્યું છે સરે, અને હવે ત્યાં પાછું એક કેપ લગાડી દેશે એટલે ત્યાંથી બ્લડ આવવાનું બંધ થાય. અને હવેથી કદાચ સવાર સાંજ બે ટાઈમ આપણે આ બોટલ ચડાવવાની રહેશે, જેથી કરી રિકવરી અને બધી રીતે ખૂબ ફારફેર થાય અને સારવારની અંદર પણ ઇમ્પ્રુવમેન્ટ ઝડપથી આવે. તો બસ આજ વાતની સાથે આ પાર્ટ 2 આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. મળીશું નવા વિડીયોની સાથે. ધન્યવાદ.